rypy e learning hubમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે મોસ્ટ આઈએમપી ચેપ્ટર ઇનઓર્ગેનિકનું ભણીશું. rypy e learning hubમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે આપણે ભણીશું સહસંયોજક બંધ ધ્રુવીય છે કે અધ્રુવીય. તો સહસંયોજક બંધ એટલે શું? જે ઇલેક્ટ્રોનની ભાગીદારીથી બનેલા હોય. એમાં ધ્રુવીય ક્યારે હોય, અધ્રુવીય ક્યારે હોય એ જોઈએ. અધ્રુવીય ક્યારે હોય? જ્યારે હાઇડ્રોજન હાઇડ્રોજન સાથે જોડાયેલો છે. હાઇડ્રોજન હાઇડ્રોજન સાથે જોડાયેલો હોય તો બંનેની વિદ્યુત ઋણતા તો સેમ જ છે. તો જેમાં કે બંનેની વિદ્યુત ઋણતા સમાન હોય, શું મિત્રો? બંનેની વિદ્યુત ઋણતા સમાન હોય તો એમાં સહસંયોજક બંધમાંના ઇલેક્ટ્રોન જે છે એ ક્યાં રહે? તો કે બંનેની એક્ઝેક્ટ વચ્ચે રહે. ખ્યાલ આવે તમને? ચલો, દોરડા ખેંચ રમતા હોય, દોરડા ખેંચ, રસ્સા ખેંચ જેને આપણે કહીએ છીએ. આ બાજુ 5 વ્યક્તિ છે, આ બાજુ પણ 5 વ્યક્તિ છે, પાંચે પાંચની તાકાત સેમ છે અને વચ્ચે લાલ કલરના બે રૂમાલ બાંધેલા છે જેને આપણે કહીશું ઇલેક્ટ્રોન. તો તાકાત બંનેની સરખી છે, બંને ખેંચે છે, તો એ લાલ રૂમાલ ત્યાંના ત્યાં જ રહે છે. તો ત્યારે શું થાય? તો કોઈના પર ધન વીજભાર ઉત્પન્ન થશે નહીં, કોઈના પર ઋણ વીજભાર ઉત્પન્ન થશે નહીં. તે બંધ કેવો હશે? અધ્રુવીય સહસંયોજક બંધ. પણ જ્યારે હવે એ રસ્સા ખેંચની જ આપણે વાત કરીએ, એક બાજુ તાકાતવાળા વધારે છે, એક બાજુ ઓછી તાકાતવાળા વ્યક્તિઓ છે, તો જેની તાકાત વધારે છે એ શું કરશે? એ ઇલેક્ટ્રોનને પોતાની તરફ આકર્ષશે. એટલે ઇલેક્ટ્રોન જ્યારે પોતાની તરફ આવે ને એટલે એના પર શું થાય? આંશિક ઋણ વીજભાર ઉત્પન્ન થાય અને સામે શું ઉત્પન્ન થાય? આંશિક ધન વીજભાર. તો આવી રીતે ધ્રુવીય બંધ બને. જેમ કે એચ અને એફ. તો એચ અને એફમાં તમે જો મિત્રો, એચ અને એફમાં કોની વિદ્યુત ઋણતા વધારે છે? ફ્લોરિનની. તો સ્વાભાવિક છે કે ફ્લોરિન શું કરશે? એ સહસંયોજક બંધમાંના જે ઇલેક્ટ્રોન છે એ એના તરફ આકર્ષિત થશે, એટલે આના પર આંશિક ઋણ વીજભાર ઉત્પન્ન થશે મિત્રો, અને આના પર આંશિક ધન વીજભાર, અને આ જે બોન્ડ બનશે એ ધ્રુવીય બનશે. અને બીજું એક વસ્તુ ખાસ ધ્યાન રાખો, કોઈ પણ બંધ, શાંતિથી સાંભળો, કોઈ પણ બંધ 100% સહસંયોજક કે 100% આયનીય હોતો નથી. તો આમાં પણ અંશતઃ આયનીય લક્ષણ રહેલું છે. કેવી રીતે ડિસાઇડ કરશો કે આયનીય છે, સહસંયોજક ક્યારે કહેવાય, આયની ક્યારે કહેવાય, 50-50 ક્યારે કહેવાય? તેના માટે જોઈએ. જો બે પરમાણુ વચ્ચે વિદ્યુત ઋણતાનો તફાવત, બે પરમાણુ વચ્ચે વિદ્યુત ઋણતાનો તફાવત 1.9 આવે, બે પરમાણુ વચ્ચે વિદ્યુત ઋણતાનો તફાવત કેટલો હોય? 1.9. તો 50-50, 50% આયનીય, 50% સહસંયોજક. 1.9 કરતાં વધારે છે, 1.9 કરતાં વધારે છે તો એમાં આયનીય લક્ષણ 50% ઉપર થઈ જાય. અને જો 50% ઉપર આયનીય લક્ષણ થઈ ગયું તો આપણે શું કન્સિડર કરવાનું કે આયનીય છે. અને 1.9 કરતાં ઓછો હોય તો એને આપણે કહીશું સહસંયોજક, અને 1.9 કરતાં વધુ હોય તો આયનીય. આવી રીતે આપણે જોયો સહસંયોજક બંધ. અધ્રુવીય ક્યારે છે, ધ્રુવીય ક્યારે છે? ધ્રુવીય જે છે તો એની અંદર અંશતઃ લક્ષણ કોનું હોય? આયનીયનું હોય. 1.9 હોય તો 50-50, 1.9 કરતાં વધુ હોય તો આયનીય અને 1.9 કરતાં ઓછો હોય તો સહસંયોજક. ચલો મિત્રો, આપણે હમણાં જોયું એ પ્રમાણે અહીંયા ડિફરન્સ બે પરમાણુ વચ્ચે વિદ્યુત ઋણતાનો તફાવત 1.9, 1.9 કરતાં વધુ અને 1.9 કરતાં ઓછો છે. પણ એ ઓપી ટંડન રેફરન્સ બુક, પ્રદીપ એ બધામાં 1.9 છે. પણ જો તમે નેટ પર સર્ચ કરશો તો વેલ્યુએશન 1.7 છે. મોડર્ન એબીસીમાં કરશો તો પણ 1.7 છે. તો આપણે બંને જોઈશું, 1.9 અથવા 1.7. રેફરન્સ બુક પ્રમાણે થોડુંક ચેન્જ છે. તો એમસીક્યુ જે રીતે આવે એ રીતે આપણે જોઈશું. કેટલીક જગ્યાએ 1.7 વાળો એમસીક્યુ હશે તો એને લઈને આપણે કન્સિડર કરશું. બાકી અમુક રેફરન્સ બુક મેં જે હમણાં તમને કીધું, ઓપી ટંડન, પ્રદીપ, આમાં તમે જોશો તો તમને 1.9ને આધારે ડિફરન્સ આપેલા છે. પરંતુ જો તમે નેટ પર સર્ચ કરશો અથવા મોડર્ન એબીસીમાં જોશો તો 1.7 છે. તો આ બંને વસ્તુને આપણે ધ્યાન રાખશું એટલે થોડુંક ક્લિયર થઈ જાય. ઓકે, ચલો હવે આપણે જોઈશું percentage ionic character. Percentage ionic character શોધવા માટેના બે ઇક્વેશન છે. Pauling equation. Pauling equation percentage ionic character is equal to કેટલા? તો percentage ionic character is equal to 18 કૌંસમાં, આ ગ્રીક શબ્દ છે, અહીંયા તમને એક્સ જેવો લાગે છે, એ ગ્રીક વર્ડ્સની અંદર પેલો એક્સ આવે, આ રીતે થોડોક ડાન્સિંગ કરતો હોય એવો એક્સ, જેને આપણે શું કહીશું? કાય. તો આયનિક પર્સન્ટેજ જે છે, ionic percentage is equal to 18 કૌંસમાં chi A minus chi B raise to 1.4. Okay, બીજું Hannay and Smith. Hannay and Smith equation same એના માટે જ છે. કોના માટે? Percentage ionic character is equal to 16 કૌંસમાં chi A minus chi B plus 3.5 chi A minus chi બીનો square. 16 chi A minus chi B plus 3.5 chi A minus chi બીનો square. Chi Greek words, X, dancing X છે. આ જે એક્સ આવો કર્યો છે એ ટાઈપનો નહીં, પણ આમ ડાન્સિંગ, જેને આપણે ગ્રીક વર્ડ્સની અંદર કહીશું કાય. શું? કાય. ઓકે, તો ઇક્વેશન થયા. નેક્સ્ટ, The most important dipole moments, એકદમ શાંતિથી સમજજો. ડાયપોલ મોમેન્ટ, એના માટે ડાયપોલ મોમેન્ટવાળું જે સૂત્ર છે, dipole moment mu is equal to QR. Q એટલે વીજભાર અને આર એટલે એમનું અલગીકરણ અંતર. તમે અમુક જગ્યાએ જોશો તો ક્યુડી પણ લખેલું હશે. Mu is equal to QD, D પણ ચાલે ડિસ્ટન્સ અને આર પણ ચાલશે, ક્યુ આર. એનો એકમ છે ડીબાય અને 1 debye is equal to 3.33564 ગુણ્યા 10ની માઇનસ 30 ઘાત કુલમ ઇન્ટુ મીટર. ત્યાં સી કુલમમાં છે, એમ મીટરમાં છે, કુલમ ઇન્ટુ મીટર. રેડી? આવ્યું કેવી રીતે છે એ આપણે જોઈએ. જો, actually 1 debye is equal to 10 raise to minus 18 ESU into centimeter. આ સેન્ટીમીટર છે. હવે 1 ESU, ESUની જગ્યાએ આપણે લાવવું હોય કુલમ તો તમારે આ ટ્રાન્સફર કરવાનું છે. એ કેવી રીતે છે એ પણ તમને બતાવું. હવે આપણે એ જોઈએ, 4.803 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત ESU is equal to 1.602 10 raise to minus 19 coulomb. માટે એક ESU is equal to કેટલા કુલમ? તો આવશે, કેટલું આવશે? આટલું, 3.335 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત કુલમ. ઓકે, અને 1 સેન્ટીમીટર બરાબર 10ની માઇનસ 2 ઘાત મીટર. ચલો, હવે આપણે આગળ જઈએ ત્યારે આ રીતનું આવશે કે 1 debye is equal to 10 raise to minus 18 ESU ની જગ્યાએ આપણે મૂકશું કેટલા? આયરો આ 3.335 ગુણ્યા 10ની માઇનસ 10 ઘાત કુલમ ગુણ્યા આ જે છે સેન્ટીમીટરની જગ્યાએ મીટર, 10ની માઇનસ 2 ઘાત મીટર, અર્થાત 3.335 ગુણ્યા 10ની માઇનસ 30 ઘાત કુલમ ઇન્ટુ મીટર. ચાલો, આ ક્યારે વાપરવાનું? જો ભાઈ, એ થી બી, અહીંયા જો આ રીતે, આવી રીતે છે, એ બી અને એ અને સી. જોજો, એ બી, એ અને સી, આ બંને ધ્રુવીય છે અને એમની વચ્ચેનો ખૂણો થીટા છે. બંને ધ્રુવીય છે, તેમની વચ્ચે થીટા કોણ છે. તો પરિણામી દ્વિધ્રુવીય ચાકમાત્રા મેળવવા માટે Resulting dipole moment mu is equal to under root mu one square plus mu two square plus two mu one mu two cos theta. તો આ બધી વસ્તુ આપણે દાખલામાં જોઈશું ત્યારે ફરીવાર રિપીટ થશે એમસીક્યુની અંદર. નેક્સ્ટ, દ્વિધ્રુવીય ચાક માત્રાના ઉપયોગો, એપ્લિકેશન ઓફ ડાયપોલ મોમેન્ટ. પહેલું જે છે એ કયું છે કે અણુ ધ્રુવીય છે કે અધ્રુવીય તે જાણી શકાય છે. કેવી રીતે? ચલો, H2, H સાથે એચ, ઓ સાથે ઓ, એન સાથે એન, આ બધા કેવા છે? હમણાં તો કીધું કે આ અધ્રુવીય છે કે એની ડાયપોલ મોમેન્ટ 0 આવશે. અને એચ એક્સ એટલે કોણ? તો કે ભાઈ આ HF, HCl, HBr અને HI. તો આનો mu is not equal to 0. આ બધાના મ્યુ તમને આપેલા છે, તો એને ધ્રુવીય કહીશું. આના પરથી તમે ધ્યાન રાખજો પહેલી વસ્તુ કે mu is proportional to ઇલેક્ટ્રોનેગેટિવિટીનો તફાવત. તો મ્યુ ચલે છે ડિફરન્સો કોનો? ઇલેક્ટ્રોનેગેટિવિટીનો. તો જેમ ઇલેક્ટ્રોનેગેટિવિટીનો ડિફરન્સ વધશે એમ મ્યુ વધશે. તો તમે અહીંયા જો સૌથી વધારે ડિફરન્સ એચ અને એફમાં છે, તો એની ડાયપોલ મોમેન્ટ જે છે સૌથી વધારે છે. તો આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાનું છે. પહેલી એપ્લિકેશન, ધ્રુવીય છે કે અધ્રુવીય? મ્યુ કેવો આવે છે? 0, તો અધ્રુવીય. મ્યુ 0 નથી તો ધ્રુવીય. ધ્રુવીય હશે તો પછી એની દ્વિધ્રુવીય ચાક માત્રા કોના તફાવત પર આધાર રાખે છે? ઇલેક્ટ્રોનેગેટિવિટીના તફાવત પર આધાર રાખે છે. નેક્સ્ટ જોઈએ હવે આપણે આયનિક લક્ષણનું પ્રતિશત પ્રમાણ. Percentage of ionic character is equal to પ્રાયોગિક વેલ્યુના છેદમાં સૈદ્ધાંતિક વેલ્યુ ગુણ્યા 100. એટલે મ્યુ પ્રાયોગિક છેદમાં મ્યુ સૈદ્ધાંતિક ગુણ્યા 100. આના પણ એમસીક્યુ આવશે, એટલે આ બધી વસ્તુ પર ધ્યાન રાખજો. ચલો, દ્વિધ્રુવીય ચાક માત્રાના ઉપયોગો પહેલું અને બીજું. અણુ જે છે એની સમમિતિ જાણી શકાય. જો મ્યુ 0 હોય તો સંમિત અને મ્યુ 0 ન હોય તો અસંમિત. ફોર એક્ઝામ્પલ આપણે લઈએ તો જો અહીંયા વાત કરીશું આપણે, આ છે કાર્બન ડાયોક્સાઇડ. તો કાર્બન ડાયોક્સાઇડમાં mu is equal to 0. એવી રીતે CCl4 mu is equal to 0. તો આ જે છે અને અસંમિતની અંદર વાત કરીએ અમોનિયા, આમાં mu is not equal to 0, આમાં mu is equal to 0. સમમિત અસમમિત એ જાણી શકાય છે. ઉદાહરણ છે CCl4, CH4, BF3, H2, H2S અને NH3. આ ત્રીજું. પહેલું શું હતું? ધ્રુવીય છે કે અધ્રુવીય તે જાણી શકાય. બીજું પર્સન્ટેજ આપણે જાણી શકાય, બરાબર? કે ભાઈ ચલો આયનિક પર્સન્ટેજ જાણવા માટે મ્યુ પ્રાયોગિકના છેદમાં મ્યુ સૈદ્ધાંતિક ગુણ્યા 100, અણુની સમમિતિ જાણી શકાય છે. ચોથું સીસ કે ટ્રાન્સ એ જાણી શકાય છે. હવે સીસ કોને કહેવાય અને ટ્રાન્સ કોને કહેવાય એ જુઓ. કાર્બન કાર્બન ડબલ બોન્ડ એક આ જે છે સમઘટક કહેવાય. ભૌમિતિક સમઘટકોમાં પહેલી શરત કે કાર્બન કાર્બન વચ્ચે ડબલ બોન્ડ આવવો જોઈએ, તો અહીંયા છે ડબલ બોન્ડ, અહીંયા છે ડબલ બોન્ડ. બીજો શરત પહેલા જોઈ લઈએ. પહેલી શરત કાર્બન કાર્બન ડબલ બોન્ડ આવવો જોઈએ અને એ સાથે જોડાયેલા, આ કાર્બન સાથે જોડાયેલો એ અને બી એ સમાન ન હોવા જોઈએ. A is not equal to B, તો જ એમાં ભૌમિતિક સમઘટક જોવા મળે. તો એ ભૌમિતિક સમઘટકો બે છે, સીસ અને ટ્રાન્સ. તો સમજો, સમાન એ કાર્બન કાર્બન દ્વિબંધનની એક જ બાજુ હોય તો એને સીસ કહીશું અને વિરુદ્ધ બાજુ હોય તો ટ્રાન્સ કહીશું. જેમ કે આ જોઈ લો, તો આમાં સમાન કોણ છે? ક્લોરીન અને હાઇડ્રોજન. તો આપણે ખાલી ક્લોરીનને એકને જોઈએ તો કાર્બન કાર્બન દ્વિબંધની એક જ બાજુ છે તો સીસ, અને આમાં કાર્બન કાર્બનની વિરુદ્ધ બાજુ છે તો ટ્રાન્સ. તો સીસ અને ટ્રાન્સ, અર્થાત આ જો આ સમાન છે તો આ શું કહેવું? વસ્તુ જોઈ લઈએ આપણે. આવી રીતે છે તો આને શું કહીશું? સીસ, આ ટ્રાન્સ, સીસ અને trans, cis and trans. Ready? આમાં મ્યુ ઝીરો, ટ્રાન્સ સમઘટકનો મ્યુ ઝીરો, કારણ કે આ જે પરસ્પર અસરથી નાબૂદ થાય છે, દેખાય જા, એટલે ટ્રાન્સમાં મ્યુ ઝીરો, સીસમાં મ્યુ ઝીરો થશે નહીં, કારણ કે પરસ્પર અસરથી નાબૂદ થતો નથી. ચલો પાંચમું, ઓર્થો મેટા અને પેરા સમઘટકો વચ્ચેનો તફાવત. ઓર્થો ડાયક્લોરોબેન્ઝિન, મેટા ડાયક્લોરોબેન્ઝિન અને પેરા ડાયક્લોરોબેન્ઝિન. આ બેન્ઝિનની આ પોઝિશનને આપણે કહીશું ઓર્થો, આ મેટા, પેરા, ઓર્થો, મેટા અને પેરા. તો ઓર્થો ઉપર સીએલ છે એટલે આને શું કહેવાય? Ortho dichlorobenzene, meta dichlorobenzene, પેરાડાયક્લોરોબેન્ઝિન. તો પેરા સમઘટક છે એનો મ્યુ બરાબર ઝીરો, કારણ કે પરસ્પર અસરથી નાબૂદ થાય છે, હમણાં આપણે કીધું એ પ્રમાણે. તો મ્યુ ઝીરો, આ બેના મ્યુ ઝીરો નહીં હોય. તો અહીંયા તમારે શું ધ્યાનમાં રાખવાનું છે કે mu is proportional to one upon theta. Mu is proportional to one upon theta. જેમ થીટા વધે એમ મ્યુ ઘટે. તો આમાં બંધ કોણ તમે જો, આનો જુઓ, પેલાનો જુઓ. આમાં બે ક્લોરીન જે છે 60 છે, અહીંયા 120 છે, પેલું 180 છે. 60, 120, 180. જેમ થીટા શું થતો જાય છે? વધતો જાય છે, એમ મ્યુ ઘટતું જાય છે. તો અહીંયા હું ધ્યાનમાં રાખવાનું છે mu is proportional to one upon theta.